સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર દ્વારા આયોજિત ગરબા મહોત્સવના બીજા દિવસે પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઈશાની દવે અને તેમની ટીમે પોતાના ગીતોથી ગરબાની રમઝટ બોલાવી હતી અને દસ હજારથી વધુ વિદ્યાર્થી, ખેલૈયાઓ, યુનિવર્સિટી સ્ટાફ તથા આમંત્રિત મહેમાનોને સંગીતના તાલે ઝુમાવ્યા હતા. નવરાત્રી પાસ મુદ્દે વિસનગરના એક વોટ્સએપ ગ્રુપમાં વિવાદ થયો હતો કે જાણી જોઈને ઋષિકેશભાઈ પટેલના ગ્રુપના લોકોને પાસ નથી આપવામાં આવ્યા, જ્યારે આરોગ્ય મંત્રીએ પોતે અને મહેસાણા જિલ્લા ભાજપના તમામ મોટા નેતાઓએ S.K યુનિવર્સિટી નવરાત્રી મહોત્સવમાં હાજર રહેતા વિરોધની વાત ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ અને ભાજપા બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંકભાઈ નાયક, મહેસાણા જિલ્લા સાંસદ હરિભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે યુનિવર્સિટીના આમંત્રણને માન આપીને પધારેલ સર્વે મહેમાનોનો હૃદયપૂર્વક શાબ્દિક અભિવાદન કરી આભાર માન્યો હતો. મહોત્સવને અદ્વિતીય અને ભવ્ય બનાવવા માટે આયોજનમાં સંકળાયેલા યુનિવર્સિટી તેમજ સંલગ્ન સંસ્થાના તમામ સ્ટાફના કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. Bureau report, Visnagar.
સમગ્ર ગુજરાતને નવરાત્રી માટે કેવો મેસેજ આપશો?
ગુજરાતનો ગરબો મા અંબાની ભક્તિમાં શક્તિની ઉપાસનાનો આ ખૂબ મોટો તહેવાર ગુજરાત પૂરતો સીમિત ના રહેતા પૂરા દેશ અને દુનિયાની અંદર, અને જ્યારે યુનેસ્કોએ પણ આની નોંધ લીધી છે ત્યારે ગરબો શેરી ગરબાની જે પરંપરાગત જે માતાજીની ભક્તિનો જે વિષય હતો, આજે ખૂબ મોટા પ્લેટફોર્મ ઉપર ભક્તિનો પર્વ, શક્તિનો પર્વ અને સનાતનની અંદર ભક્તિ અને શક્તિ સાથે આનંદ સાથે ભક્તિ કરવાનો વિષય આપણા ત્યાં દરેક પર્વ, દિવાળી હોય, ઉત્તરાયણ હોય, હોળી હોય, દરેક પર્વ આપણે આનંદથી ઉજવીએ છીએ. ક્યાંય કોઈ પણ પ્રકારના બંધનો વગર ખૂબ સારી રીતે સમગ્ર દેશ અને દુનિયામાં ગરબાનો જે રીતે વ્યાપ વધ્યો છે, હવે તો અમેરિકામાં પણ ગરબા થાય છે. જ્યાં ગુજરાતી વસતો હોય તમામ જગ્યાએ ક્યાંય ગરબો ન થતો હોય, માતાજીની ભક્તિ ના થતી હોય, અને એમાં પણ જ્યારે ગામડાની અંદર ગરબા કાઢવાનું, ગરબાની માનતા રાખવાનું, આ બધા એક ભક્તિ અને શક્તિ સાથે પોતાની આસ્થા સાથે જોડાયેલા વિષય આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ સમગ્ર શહેર અને તાલુકાની જનતા અને યુવાનો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ખૂબ અભિનંદન આપું છું કે વર્ષોથી આ પરંપરા સાંકળચંદ યુનિવર્સિટીમાં પ્રકાશભાઈના નેતૃત્વમાં ગોઠવાઈ રહી છે, ત્યારે ખૂબ સારી રીતે આજે અહીંયા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં આ ગરબા મહોત્સવનું આયોજન કરવા માટે સમગ્ર પ્રકાશભાઈને એમની ટીમને અભિનંદન આપું છું.
સર, કેબિનેટની બેઠક યોજાવાની છે, કંઈ બહારના શું સમાચાર? શું જૂની પેન્શન યોજના?
કેબિનેટ અહીંયા તો યોજાવાની નથી મારા પહેલા, એ આવતીકાલે છે.
આવતીકાલે.
આદરણીય ભૂપેન્દ્રભાઈ એ કેબિનેટમાં જે વિષય હશે, કેબિનેટની નોટ એ ત્યાં જ ચર્ચા કરે.